જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો કેમ છે બધાને? આશા કરું છું કે બધાને સારું હશે. તો અમે આજે જઈ રહ્યા છીએ સેલમાં. નવરાત્રિ છે તો અમારે સેલ આવ્યો છે, તો હાલો બધા સેલમાં શું શું આવ્યું છે જોવા માટે જઈ રહ્યા છે. ને જો જેનિસભાઈ ને બા પણ તૈયાર થઈ ગયા છે. જેનિસ ને બા પણ જઈ રહ્યા છે, મારે હારે આવે છે. જો તો અમે બધી સેલમાં જાય છે, તો અમને અમારા વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો, તો જો અમે આવી ગયા છે.
તાર લેવો સિંગા બિંગા? અહીં અહીં જો લે હાર જો. હમ.
તો જો હવે બાને સાડી લેવાની છે, તો હાલો સાડી લેવા. જો દેખો દેખો, અહીંયા અહીંયા છે નો, જો કેવી મસ્ત મસ્ત સાડી છે. જોઈએ આમાં બાને કઈ સાડી ગમે. જો કેવી સાડી છે મસ્ત મસ્ત. તો જો બા સાડી લે છે ને એમાં જેનુભાઈ છે ને એ નાની આઈ દીદી છે ને એની આરે રમે છે. જો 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 કેવા મસ્ત રમે છે. જેનુભાઈ નાસ્તો કરવા જાઓ કે શું ખાવાનું છે? હે, ભજીયા? ભજીયા. તો મારા જેનુભાઈને ભજીયા ખાવા છે, તો હાલો હવે નાસ્તો કરવા જઈએ. જો જેનુભાઈ નાસ્તો કરવા, જેનું શું નાસ્તો કરવો?
મામા આમ બેસું હા, પાઉં ભાજી.
તાર નાસ્તો શું ખાવાનું છે? પાવભાજી. જેનુભાઈ જો નાસ્તો પાવભાજી ખાવી.
જનીશભાઈ વ્યવસ્થિત બોલે તો પાવભાજી ખવડાવવાની છે. ચાલો મિત્રો, પાવભાજી ખાવા કહેતા. જેનીશ, શું ખાવાનું છે આપણે? પાવભાજી. હાલો, આજે આવી ગયા જેનીશભાઈ પાવભાજી ખાવા. આમ જો ને જેનીશભાઈ, કેવી પાવભાજી ખાવી? બટર વાળી કે તો કેવી ખાવાની? દુકાનેથી લેતો જાય. પછી ગાંઠિયા ખાવા જવાના છે તો? હે, ગાંઠિયા. હાલો તો ઓર્ડર આપી દો. હાલો.
જો જેનુભાઈ ની પાવભાજી આવી ગઈ છે.
ઉભા ગ્લાસ આપ ઉપર.
જો જેનુભાઈ જો ટેબલ ઉપર બેઠીને, જેનુભાઈ ટેબલ ઉઠીને બેઠીને ખાય. જો જો પાવભાજી.
એવી રીતના બીજા હતા પાછો હતા.
જો
હા,
તો હાલો હવે અમે આવી ગયા છે ઘરે. બહુ અંધારું થઈ ગયું છે. સેલમાં ગયા તો ખરા, કાંઈ ગમ્યું નહીં કાજેનું, કાંઈ ગમ્યું નહીં. એમને ખાલે ખાલે આટો મારીને વહી આવ્યા ને પાવભાજી વળતા નાસ્તો કરતા આવ્યા. કાદીકુ હું જેનું ભાઈ છે ને થોડીક વાર રડતા હતા કે રમકડા લેવા લેવા, પણ જેનુભાઈને કેટલા રમકડા છે, રમકડા લઈને પછી શું કરવાનું એટલા બધા લઈને કાજેનું? હા, એટલે તો હાલો હવે જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિડીયો મારો ગમે તો લાઈક કરી દેજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. આવજો.